Bagasara પંથકમાં ફરી વન્ય પ્રાણીનો આતંક. Bagasara પંથકમાં ફરી વન્ય પ્રાણીનો આતંક જોવા મળ્યો છે. amreli ના Bagasara તાલુકાના હડાળા ગામે રાત્રિના સમયે વન્ય પ્રાણીઓ અચાનક આવી ચડીને એક ગાયનું મારણ કર્યું. હાલ ખેડૂતોને ઘઉં, ચણા સહિત રવિ પાક લેવાનું ચાલુ હોય તેવા સમયે વન્ય પ્રાણીએ ફરી દેખા દેતા લોકોને વાડી ખેતરે જવામાં પણ ભય લાગી રહ્યો છે. Bagasara ના હડાળા ગામે માવ ઝીંઝવા જવાના રોડ પર રહેતા ભરવાડ રમેશભાઈ ચોથાભાઈ સરવૈયાની ગાયનું મારણ કરાયું. વાડામાં અચાનક સિંહ ત્રાટક્યા અને એક ગાયનું મારણ કર્યું. ગાયના માલિકે વન વિભાગને જાણ કરતા વન વિભાગ અધિકારી ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરી છે. ત્યારે ગાયના માલિકે વન વિભાગ વળતર આપે તેવી માંગ કરવામાં આવી છે.
મારું નામ રમેશભાઈ સોથાભાઈ. રાતે બે વાગ્યે સિંહ સડી આવ્યો હતો જનાવર, તે વળકી મારણ કરી નાખ્યું. બીજી ગાઉ ગામમાં ભાગી ગઈ વાડાની અંદરથી.
હા, માવજી રોડ.
માવજીંજા રોડ ઉપર અવડા પાસે રહું છું. અવરને અવર આ જનાવર સડી આવે છે.
હા,
જંગલ ખાતાથી વિનંતી અને જે
હવે આમાં કંઈક કરવા વિનંતી.
વિનંતી આમાં કંઈક કરવામાં જંગલ ખાતા તરફથી.